આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, બિહારનો એક યુવાન ચોથિયા પ્રયત્ને IAS પાસ થયો. મિત્રો, બિહારની અંદર IAS થનારાની સંખ્યા વધારે છે, અથવા તો ઘરનું વાતાવરણ, ત્યાંના કુટુંબનું વાતાવરણ એ વધારેમાં વધારે કોઈને કોઈ હાયર લેવલની પરીક્ષામાં પાસ થવા માટેનું એક આખું વાતાવરણ છે. બિહારમાં બધું જ ઉત્તમ, શિક્ષણ ઉત્તમ જ છે એવું મારો કહેવાનો ભાવાર્થ નથી, પણ આઈએએસવાળા અથવા તો ક્લાસ 1 ને ક્લાસ 2 પાસ થનારા સંખ્યા વધારેમાં વધારે બિહારમાંથી આવે છે. અને એમાં એક યુવાને ચોથી ટ્રાયે IAS pass કર્યું અને આ વાતને બતાવવા માટે એ યુવાનના એક જીવન પ્રસંગ ઉપરને મારે વાર્તા કરવી છે. જ્યારે એ યુવાન 12મા ધોરણમાં અભ્યાસ કરતો હતો ત્યારે એના મનમાં એના પિતાએ એક વાત નાખી દીધી કે બેટા, જીવનમાં તારે જો આગળ વધવું હોય શિક્ષણના ક્ષેત્રમાં જ, અથવા તો તારે કોઈને કોઈ ઊંચી પોસ્ટ ઉપર, તો તારે IAS જેવી પરીક્ષા પાસ કરવી પડે. અને એ વાત એના 12મા ધોરણમાંથી એના મગજમાં આવી ગઈ કે મારે IAS થવું છે. પછી એ કોલેજમાં કોમર્સ વિભાગમાં જાય છે અને કોમર્સમાં ભણતા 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 પણ એના મગજમાં IAS થવા માટેના સ્વપ્નાઓ શરૂ થયા. રોજ એના મગજમાં એક જ આવે છે કે મારે IAS થવું છે, મારે IAS થવું છે. મિત્રો, મારે તમને કહેવાનું છે કે આઈએએસની પરીક્ષા કોઈ સામાન્ય પરીક્ષા નથી. એક્સ્ટ્રા ઓર્ડિનરી ઇન્ટેલિજન્સી જો હોય તો જ IAS થઈ શકાય છે, એ આપણને સૌને ખબર છે. પણ એની સાથોસાથ એની ધીરજ હોય અને મારે થવું જ છે એ પ્રકારના પ્રયત્નો જો હોય તો પણ એ IAS થઈ શકાય છે, એ સમજાવવા માટે મારે આ વાર્તા કહેવી છે. કોલેજમાં આવ્યા પછી એણે શરૂઆત કરી, ભણતા જાય, બીકોમ સુધી પહોંચ્યા. બીકોમ થયા એ દરમિયાન એણે પોતે કેટલીક બાબતો કેવી રીતે યાદ રાખવી, કેવી રીતે કોઈ પણ બાબતો છે એ મગજમાં ગોઠવવી અથવા તો કેવી રીતે રજૂ કરવી, કારણ કે એમાં ઊંચી પરીક્ષાની અંદર ઓરલ પરીક્ષા પણ અગત્યની હોય છે. અને એને કયા પ્રકારના ચોક્કસ એક વિષયમાં રસ છે એ વિષય કયો એ પણ એને નક્કી કરી લીધો. કારણ કે આઈએએસની પરીક્ષાની અંદર હંમેશા પૂછવામાં આવે છે કે તમને કયા વિષયમાં રસ છે.
અને એને જે વિષયમાં રસ હોય એમાં એને વધારે પૂછવામાં આવે છે. એટલે એણે બે ત્રણ વિષય ઉપર એકદમ ખૂબ વધારે અભ્યાસ કર્યો અને એ કયા વિષયો એ મારે અત્યારે કહેવું નથી, પણ એના ઉપર એણે છેક છેલ્લે સુધીનો અભ્યાસ કર્યો અને એને પહેલી વખત પરીક્ષા આપી, પણ પહેલી વખત પરીક્ષામાં એ ખરેખર પાસ થઈ શક્યા નહીં. હિંમત તેની હતી જ, કારણ કે એને તો મનમાં એક જ પ્રશ્ન હતો કે મારે IAS થવું જ. પણ તેમ છતાં પણ જ્યારે નિષ્ફળતા મળે ત્યારે માણસ નિરાશ તો થઈ જાય. થોડો નિરાશ થઈ ગયો. એના પિતાએ એમ કીધું કે બેટા, કેમ નિરાશ થઈ ગયો? મેં તને એમ કીધું હતું કે 12મા ધોરણ વખતે કે તારે IAS થવું જોઈએ. મેં તને એમ નહોતું કીધું કે પહેલે જ વખતે તારે પાસ થવાનું છે. મારે તો તને એમ જ વાત કરવાની છે કે તારે IAS થવાનું છે. અને આ ભારતની અંદર IAS થનારામાં અનેક વ્યક્તિઓ એવી છે કે જે બીજી, ત્રીજી ટ્રાયલે, ચોથી ટ્રાયલે પાસ થયા છે. તો તારે હિંમત હારવાની જરૂરિયાત નથી. આ પરીક્ષામાં તને પોતાને ક્યાં ક્ષતિ દેખાણી? તને ઓરલમાં સરખો જવાબ ન આપી શક્યા, તો રિટનમાં સારું ન કરી શકો, જનરલ નોલેજ નબળું છે, ભાષા નબળી છે, એનું તું મૂલ્યાંકન કર. એ મૂલ્યાંકન કર્યા પછી જે કંઈ તારી ક્ષતિ છે એ ક્ષતિને તું કાઢવા માટે પ્રયત્ન કર અને એ પ્રયત્ન કર અને ફરી પાછી પરીક્ષા આપ. એ યુવાનના મનમાં એમ થયું કે મારે શું કરવું, નોકરી કરવી કે મારે પરીક્ષા આપવી? ત્યારે એના પિતા એને ફરી માર્ગદર્શન આપે છે, તારે નોકરી કરવી હોય તો કર, તારા પોતાના ખર્ચ કાઢવા માટે નોકરી કરવી હોય તો કર, પણ તું ફૂલ ટાઈમ નોકરી કરવાને બદલે પાર્ટ ટાઈમ નોકરી કર. એટલે કે તને પોતાને એમ પણ થાય કે હું યુવાન છું એટલે મારે કમાવવું જોઈએ, મારે કુટુંબને મદદ કરવી જોઈએ, પણ બાકીના સમયની અંદર તારે માત્ર ને માત્ર IASની તૈયારી માટેનું કામ કરવું. તું થોડાક માનો કે 3-4 કલાક પૂરતી નોકરી કર, અને જો તું 3-4 કલાક પૂરતી નોકરી નહીં કર તો તારું મન છે એ વધારે આનંદમાં નહીં આવે. તને પોતાને પૈસા તું કમાશ એ પ્રકારનો જે તારો જુસ્સો હોય છે એ જુસ્સો વયો જશે. અને એટલા માટે એના પિતાના સિદ્ધાંત પ્રમાણે એ માત્ર એકાદ કોઈ નાની એવી સ્કૂલની અંદર ચારેક કલાક માટે ભણાવવા માટે એણે નોકરી સ્વીકારી અને પોતે ફરી પાછા પોતાના સમયની અંદર ક્યાંય બહાર ન જાય, મિત્રો સાથે ગપ્પા ન મારે, બિનજરૂરી મોબાઈલની અંદર જોતા ન રહીએ, પિક્ચરો જોવાનું બંધ, અને એક ધારું એણે પોતે રોજના 10-10 કલાક, 12-12 કલાક સુધી એણે પોતે આ IASની તૈયારી કરી.
બીજી વાર પણ ફેલ, બીજી વાર પણ નિષ્ફળ. પણ એક વાત ચોક્કસ છે કે પહેલી વારની નિષ્ફળતા પછી એનો થોડો વિકાસ થયો હતો. એ જે નિષ્ફળતાનું સ્ટેજ જે પહેલી વાર હતું એ બહુ મોટું હતું, જાજુ નહોતું આવડ્યું, અને બીજા વખતમાં એને પ્રમાણમાં થોડું વધારે આવડ્યું હતું. ફરી એના પિતાની સાથે મિટિંગ કરી. પિતાએ એમ કીધું કે બે વચ્ચે સરખામણી કર, તો કે બીજામાં મારો પોતાનો પ્રોગ્રેસ થયો જ છે. જિંદગીની અંદર તમારી નિષ્ફળતા 100% કેવી રીતે કેવી કે જો તમે પહેલી વખતના પ્રયત્નની અંદર નિષ્ફળ ગયા હો, એના કરતાં પણ જો વધારે ભૂમિકા ઉપર નિષ્ફળ ગયા હો તો તમે નિષ્ફળ જ ગયા કહેવાઓ. પણ તમે થોડોક વિકાસ કર્યો હોય તો આપણે એમ કહી શકાય કે એ ખરેખર પ્રગતિ જ છે. પાછું ફરીવાર આ જ રીતે કામની શરૂઆત, ત્રીજી વખત પણ નિષ્ફળ, અને આખરે ચોથી વખત એણે પોતે જે સફળતા મેળવી એ સફળતા બીજાની કક્ષા કરતાં અનેક ગણી ઊંચી, અને એ ખરેખર IASના અનુસંધાનની અંદર બહુ ઊંચા પ્રકારની નોકરીમાં એ ગયા અને એણે જીવનમાં બતાવ્યું કે કોઈ પણ માણસ જો ઈચ્છે કે મારે આ પ્રાપ્ત કરવું છે તો તમે કરતા રહ્યો. એક વખત નિષ્ફળ ગયા તો નિષ્ફળતાના કારણો તપાસો, કારણો તપાસ્યા પછી તમે એના ઉપર લાગી પડો જે કારણો હોય, અને એમ કરતાં કરતાં તમારા ગોલને સિદ્ધ કરી શકો. જો પહેલાં જ વખતે નિષ્ફળ ગયો અને એમ થયું કે હવે હું ન કરી શકું, મારાથી ન થાય, તો તમે જોઈ શકશો કે એ બહુ તો સામાન્ય ઓર્ડિનરી નોકરી કરતો હતો, પણ એણે પોતે નોકરી પણ ચાલુ રાખી, પરીક્ષા પણ આપતો ગયો. અને આ રીતે મારે તમામ યુવાનોને કહેવું છે, તમારો ગોલ નાનો નહીં રાખો, તમારું લક્ષ્ય નાનું નહીં રાખો. તમે નક્કી જ કરો, ભલે 3 વર્ષે પ્રાપ્ત કરો, 4 વર્ષે પ્રાપ્ત કરો, પણ એક ને એક દિવસ તમે પ્રાપ્ત કરશો જ. એ લક્ષ્યને મૂકવું નહીં, પણ હારોહાર આપણી પોતે નોકરી કે કામ કરવા માટેની થોડી જવાબદારી હોય તો એ જવાબદારી સ્વીકારવી અને આ રીતે કામ કરવું. આ વાર્તા મારે પસંદ કરવા પાછળનું મુખ્ય કારણ એ છે કે આપણા યુવાનો કોઈને કોઈ પરીક્ષા આપે છે ત્યારે એ પરીક્ષાની અંદર એ લોકો ક્યારેક ક્યારેક એકાદ વખત ઓછા માર્ક આવે, નિષ્ફળ થાય, ત્યારે એ હિંમત હારી જતા હોય છે. હિંમત હારવાની જરૂરિયાત નથી. આ જ વાતને મને ખબર છે કે આપણને ખબર છે કે મેડિકલમાં જવા માટે નીટની પરીક્ષા, એન્જિનિયરિંગમાં જવા માટે JEE, JEEની પરીક્ષા, હવે આ પરીક્ષા પણ ઊંચા લેવલની છે. કોમર્સમાં ભણતા વિદ્યાર્થીઓ જે CA થવું છે એને પણ ઊંચા લેવલની પરીક્ષા છે. તમે કદાચ પહેલા વખતે ન થાઓ. મેં એવા પણ જોયા છે કે નીટની પરીક્ષામાં પહેલા વખત જે માર્ક આવ્યા હોય, બીજી વાર પરીક્ષા આપે, ત્રીજી વાર આપે, માર્ક વધારતા જ જાય અને માર્ક વધતા વધતા એક ને એક દિવસ એને સારી મેડિકલ કોલેજમાં એડમિશન મળે છે, કોઈ તકલીફ પડતી નથી. પણ પહેલી જ વખત જો નિરાશા ઉત્પન્ન થઈ તો તમે જિંદગીમાં આગળ નહીં વધી શકો. આ દુનિયામાં એવા બહુ ઓછા ભાગ્યશાળી હોય છે કે જે પહેલી જ વખત પોતાના જીવનમાં સફળ થાય. સૌને ધન્યવાદ.